તો જય માતાજી ખેડૂત મિત્રો. તો તમે જોઈ શકો છો આ ભાઈએ આ rotavator jugad કરીને બનાવ્યું છે. તો અત્યારના રોટાવેટરમાં તો ઘણી કિંમતના હોય છે, તો આ ઓછા ખર્ચે તૈયાર થઈ જાય એવું એણે જુગાડ કરીને બનાવ્યું છે. તો તમે જોઈ શકો છો કેવું ફેરી એની છે અને કેવું આગળ ચાલે છે એ પણ આગળ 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 વિડીયોમાં જોઈએ. તો તમે જોઈ શકો છો આવી રીતના જમીનમાં ચાલે છે અને ખેતીવાડીમાં સારો લાભ મળે તેવું, ઓછા ખર્ચે તૈયાર થઈ જાય તેવું આ રોટાવેટર છે. તમે જોઈ શકો છો જુગાડ કરીને બનાવ્યું છે. તો તમને આ રોટાવેટરનો વીડિયો કેવો લાગ્યો, જુગાડ કેવો લાગ્યો એ જરૂર કમેન્ટ કરીને જણાવજો. તો આપણે એક કેનીમાં જુગાડ કર્યો હતો, એનો વીડિયો બધા ખેડૂત મિત્રોએ, ઘણા ખેડૂત મિત્રો પાસે પહોંચ્યો અને ઘણા ખેડૂત મિત્રોએ સારો જુગાડ છે એવી કમેન્ટ કરીને પણ ઘણા ખેડૂત મિત્રોએ કીધું હતું આપણને. તો હજી સુધીમાં તમે એ જુગાડનો વીડિયો જોયો ન હોય તો જોઈ લેજો, આપણી ચેનલ ઉપર વીડિયો અપલોડ કરેલો છે, તો તમે ચેનલ ઉપર જઈને જોઈ શકો છો. તો આ રોટાવેટર તમને કેવું લાગ્યું એ જરૂર કમેન્ટ કરીને જણાવજો. અને બાકી આપણી આ દેશી ખેડૂત ચેનલ ઉપર તમે નવા હોવ તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ વિડીયોનો આ જુગાડ તમને સારો લાગ્યો હોય તો વીડિયો માટે એક લાઇક પણ આપી દેજો.